જૂનાગઢમાં યોજાનારા મહાશિવરાત્રીના મેળાને લઈને રાજકારણ ગરમાયું છે. મહાશિવરાત્રીના મેળાના આયોજન મુદ્દે વિરોધ પક્ષોના હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસ, સીપીએમ અને આપ પાર્ટી સહિતના હોદ્દેદારોએ આક્ષેપ કર્યો કે આ વર્ષે મેળાના આયોજનમાં અન્ય રાજકીય પક્ષોની અવગણના કરવામાં આવી છે. વર્ષોથી પરંપરા મુજબ મહાશિવરાત્રીના મેળા સંદર્ભે યોજાતી બેઠકોમાં સરકાર ગમે તે પક્ષની હોય, પરંતુ તમામ રાજકીય પક્ષોના હોદ્દેદારોને નિમંત્રણ આપવામાં આવતું હતું. તેના સૂચનો પણ લેવામાં આવતા હતા. જો કે વિરોધ પક્ષોનું કહેવું છે કે ચાલુ વર્ષે મહાશિવરાત્રીના મેળાને મિની કુંભ તરીકે જાહેર કરીને અન્ય પાર્ટીઓની સંપૂર્ણ અવગણના કરવામાં આવી છે અને ભાજપનો મેળો હોય તેવો માહોલ સર્જાયો છે.
જે મહાશિવરાત્રિનો મેળો આ વખતે જે આયોજન થઈ રહ્યું છે મિની કુંભનું, ત્યારે આપણે જોઈએ કે ઓગણીસો નેવુંથી અત્યાર સુધીમાં આપણે પચીસ સુધીમાં જે અહીંયા કલેક્ટર કચેરી ખાતે જે મિટિંગો કરવામાં આવતી ત્યારે વહીવટી તંત્ર દ્વારા તમામ પક્ષ છે એમને આમંત્રણ આપવામાં આવતું અને અગાઉ જે બેઠકો થાય છે એમાં બોલાવવામાં આવતા, સંસ્થાઓને બોલાવવામાં આવતી. એમને બદલે આ વખતે આપણે જોઈએ કે કોઈ પણને આમંત્રણ નથી આપવામાં, અગાઉ કોઈને બોલાવવામાં નથી આવેલા. અત્યારે અમે કોંગ્રેસ, આપ, સીપીએમ એમ અલગ અલગ જે પક્ષો છે એ તમામે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે તમે જે આ વખતે આયોજન કર્યું છે એ એક પક્ષ તરફી આપણે જોઈએ કે ભાજપના પ્રમુખથી માંડીને તમામ લોકો ત્યાં મિટિંગોમાં દર વખતે હાજર હોય છે. તો આપ એક આપણે જોઈએ કે ભાજપનો મેળો હોય અને ભાજપ લોકના લોકો જ માત્ર ખાલી આયોજન કરવામાં આવતું હોય ને અધિકારીઓ પણ હવે ખેસ પહેરવાનો બાકી રહ્યો એવું લાગી રહ્યું છે કે ભાજપ તરફી જ કામ કરે છે. આ મેળો છે એ જે એમાં તમામ જે ખર્ચ થવાનો છે એ જનતાના ટેક્સના પૈસામાંથી થવાનો છે, એ જાહેર જનતાનો, આ કોઈ ભારતીય જનતા પાર્ટીના ફંડમાંથી નથી થવાનો. ભારતીય જનતા પાર્ટીના ફંડમાંથી થતો હોય તો બરોબર છે કે ભારતીય જનતા પાર્ટીના જ લોકોને બોલાવે, પરંતુ આ જાહેર જનતાના ટેક્સના પૈસા છે. તમામ મેળાનું આયોજન એમાં વર્ષોથી થાય છે, વર્ષોથી વહીવટી તંત્ર સંભાળે છે, ત્યારે બધાને બોલાવવામાં આવતા, સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવતી, એના સજેશનો લેવામાં આવતા. પરંતુ આ વખતે આપણે જોઈએ કે કોઈને પણ બોલાવવામાં નથી આવ્યા, એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક બેઠક બોલાવવા માટે એમણે ખાતરી આપી છે. પરંતુ ભવિષ્યમાં આવી પરંપરા ન થઈ જાય અને માત્ર ભાજપના લોકોને જ તમામ જગ્યાએ આવવું હોય, જે આયોજનો હોય એમાં બોલાવવામાં આવે, એનો સખતમાં સખત અમે વિરોધ કર્યો હતો તમામ સર્વપક્ષીય.
જે એક ઐતિહાસિક મેળો જે પરંપરા મુજબ વર્ષોથી ચાલ્યો આવે, એની અંદર દરેક માણસો ભાગ લે છે, દરેક હિન્દુ ધર્મને માનનારા, બિન સાંપ્રદાયિકમાં માનનારા ને ધાર્મિક રીતે માનનારા લોકો દેશ અને વિદેશમાંથી પણ ભાગ લે છે. પણ આ વર્ષે એમ કે મિની કુંભ મેળાના નામ આપે સરકારશ્રીએ ભાજપનું જે કાર્ય કરવું જોઈએ, ભાજપનો જ પ્રચાર કરવો જોઈએ. અહીંયા એક પરંપરા રહી છે વર્ષોથી કે આયોજનની અંદર સર્વ પક્ષીને બોલાવવામાં આવે, સર્વ સંસ્થાને બોલાવવામાં આવે, એને વિશ્વાસમાં લેવામાં આવે. વિરોધ પક્ષના નેતા નગરપાલિકાના લલિતભાઈ હોવા છતાં એને કોઈ પણ જગ્યાએ એને સ્થાન આપવામાં આવ્યું નથી. એનો મતલબ એ છે કે આજ અમે કલેક્ટરને મળીને રજૂઆત કરી છે કે સરકારી તંત્ર છે એ ફક્ત ને ફક્ત ભાજપના કાર્યકર તરીકે કામ કરે કે નહીં આમ જનતાનું નહીં, બંધારણના વિરુદ્ધમાં જ. અમે તાત્કાલિક સાહેબે ખાતરી આપી છે કે દરેક વિરોધ પક્ષના માણસોને બોલાવી અને વિશ્વાસમાં લેવામાં આવે. આજના આવેદનની અંદર આપવાળા છે કોંગ્રેસ વાળાને સીપીએમએ આવેદન દીધું છે અને કલેક્ટરે સહાનુભૂતિ રીતે સાંભળ્યા છે અને તાત્કાલિક વિરોધ પક્ષના આગેવાનોને બોલાવવામાં આવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.